અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાઓનું પ્રદર્શન યોજાયું હતું. વર્ષ બે હજાર સોળથી આજ દિન સુધીના બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન યોજાયું હતું. સુરતમાં નિસ્વાર્થપણે બિનવારસી લાશોનું વિનામૂલ્યે અગ્નિદાહ કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટાઓનું પ્રદર્શન યોજાયું હતું. વર્ષ બે હજાર સોળથી આજ દિન સુધીના બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે બિનવારસી લાશોના ફોટાનું પ્રદર્શન તારીખ તેર એક બે હજાર ચોવીસના રોજ ઉધના સોશિયલ સર્કલ પર યોજાયું હતું. જેના સ્વજનો ગુમ થયેલા હોય અને આજ દિન સુધી મળ્યા ન હોય તેઓને અને જાહેર જનતાને આ પ્રદર્શન જોવા આવવા માટે સંસ્થા દ્વારા અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત મકર સંક્રાંતિમાં અન્નદાનનું મહત્વ હોવાથી બાળકો અને ગરીબોને ફૂડ પેકેટ તેમજ મિષ્ટાન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી લાશોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજના રોજ શનિદેવ મંદિર, Somnath society, socio circle, Udhna socio circle પાસે તમામ બિનવારસી મૃતકોના ફોટા મૂકીને એનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. પ્રદર્શન રાખવાનો હેતુ એ જ છે કે ઘણાના સ્વજનો જે લાપતા થઈ ગયા છે, શોધખોળ કરતા આજ દિન સુધી એ લોકોને મળી આવેલ ના હોય, જે આ ફોટાના માધ્યમથી એમના સ્વજનોને શોધવા માટે અહીં આવે છે. અને શોધતા શોધતા આજે એક ભાઈના ફાધરની અઢી મહિ અઢી વર્ષથી જે ગુમ થયા હતા તેની આ પ્રદર્શનના માધ્યમ દ્વારા એમના અંતિમ સંસ્કાર અમે કર્યા હતા, તેમના ફાધરની ઓળખ આજ રોજ થઈ છે, જેનો અમને ઘણો આનંદ થાય છે. વાત સાથે સાથે દુઃખ એ વાતનું પણ છે કે આ સંસ્થાએ આજથી નવ હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને ત્રેવીસ વર્ષની અંદર ફક્ત પંચાવન લાશોની ઓળખ થઈ છે, જેને રોજ આજે વત્તા એક ઉમેરીએ તો આજે છપ્પન લાશોની એ એટલે પંચાવન વત્તા આજે એક લાશની ઓળખ થઈ એટલે છપ્પન લાશોની ઓળખ થઈ સાહેબ.
छप्पन
मैं सोशल सर्कल के आगे शनि मंदिर के पास में आया।
अभी कौन सी संस्था में ये प्रदर्शन लगा है और क्या आपने अभी महसूस कर रहे हो आप ये देखने के बाद?
ये अग्निदाह संस्कार ट्रस्ट वालों ने ये आयोजन किया है।
क्या आयोजन किया है इन लोगों ने?
अग,
हाँ, अभी आपकी जो फोटो का प्रदर्शन देखा तो आपका कोई वाली मिला इसमें, कोई रिश्तेदार मिला?
मेरे पिताजी लापता थे ना, उन्हीं को देखने के लिए आया था मैं। तो मतलब नाइन्टी फाइव परसेंट तो पूरा मैच हो ही गया है। अब वो हो सकता है अब इन लोगों के पास कुछ कपड़े हो, कुछ हो वहाँ, तो फिर और इससे भी थोड़ा हमको थोड़ा कंफर्म हो जाएगा कि भाई पिताजी यही है।
कितने साल से लापता थे और आज क्या महसूस कर रहे हो ये फोटो और वो सब? पचानवे परसेंट संतुष्टि मिल रही है, क्या लग रहा है?
संतुष्टि तो है ना सर कि इतने दो ढाई साल से ढूंढ ढूंढ कर रहा हूँ और अभी उनका पता मिला तो थोड़ा ऐसा लग रहा है कि अपनी थोड़ी कामयाबी, जो अपने पिताजी लापता थे, हो सकता है उनका आखिरी जो दाह संस्कार जो अपना हमारे तरफ से रहता है, हम वो भी कर दे तो उनकी भी आत्मा को शांति प्राप्त हो जाए।
कितने साल की उम्र थी और किस हिसाब से हुआ था ये?
लगभग उनकी अस्सी के ऊपर उम्र थी, बयासी के आसपास थी। और वो पिताजी के मतलब जीजाजी जो जीजाजी के वहाँ से लापता हो गए थे।
Bureau report, S twenty four news, Surat.